કસાઈની દુકાનની સામે જ બરાબર ભગવાન શિવનું મંદિર. સાંજ પડે ભગવાન શિવના મંદિરે પણ સો બસો માણસો આવે અને કસાઈની દુકાને પણ સો બસો માણસો આવે. ભગવાન શિવને મંદિરે ભગવાન શિવના દર્શન કરવા માટે આવે, ભક્તિ કરવા માટે આવે સો બસો માણસો. કસાઈ પાસે નિર્દોષ પ્રાણીના ટુકડા લેવા માટે આવે. એક દિવસ અચાનક એ મંદિરના પૂજારી અને કસાઈ એક જ વાર, એક જ તારીખ, એક જ સમયે બંનેનું મૃત્યુ નિશ્ચિત થયું. કોઈ એક સેકન્ડનો પણ આગળ પાછળ નહીં, એક સેકન્ડ પણ આગળ પાછળ નહીં. ઉપરથી જીવ લેવાવાળા, જેને આપણે યમ કહીએ છીએ, એ છૂટ્યા. સ્વર્ગના માણસો અને નર્કના માણસો બંને ઉપરથી આવ્યા. આકાશી માર્ગે બંને ભેગા થઈ ગયા. સ્વર્ગના લોકો માણસો અને નર્કના માણસો. સ્વર્ગના જે માણસો છે એ હંસ ઉપર આવે, એના વસ્ત્રો પણ સફેદ હોય, હંસ પણ સફેદ હોય અને સફેદ ફૂલોની માળા હોય એની પાસે. એ સ્વર્ગમાંથી આવે. અને નર્કના જે માણસો છે એના હાથમાં મૃગદંડ હોય. આપણે રાણનું જે ઝાડવું આવે, જુનાગઢમાં ઘણી રાણ નથી, પીળી પીળી પીળા રંગની રાણ આવે, જેને આપણે રાણ કોકડી કહીએ.
રાણું થાય, હા.
એના ઘણા લોકો પાસે ધોકા પણ હોય છે, લાકડીઓ પણ હોય છે, જેમાં ખીપા ખીપા હોય એમ. એવી રીતે એવું મૃગદંડ આવે જેમાં ફરતા લોખંડના ખીલા જેવું હોય. એ મૃગદંડ પણ કાળું લોખંડનું, એની અસવારી પાડા માથે હોય એ પાડો પણ કાળો, એ યમરાજ પણ કાળો, યમરાજને પણ શિંગડા અને પાડાને પણ શિંગડા. આ નર્કના માણસો છે. એટલે સ્વર્ગના માણસો અને નર્કના માણસો બે આકાશી માર્ગે ભેગા થઈ ગયા. એટલે સ્વર્ગના માણસોએ પૂછ્યું નર્કના માણસોને કે તમારે કયા ગામ જવાનું છે? એટલે નામ આપ્યું કે અમારે ભાઈ ફલાણા ગામ જવાનું છે. તો કે એ ગામમાં તો અમારે જવાનું છે.
તો નરકના માણસો કે તમારે કોનો જીવ લેવાનો છે? એટલે સ્વર્ગના માણસોએ કીધું કે અમારે કસાઈનો જીવ લેવાનો છે. કે પણ તમે તો સ્વર્ગના માણસો છો અને તમારે કસાઈનો જીવ લેવાનો છે, એ કઈ રીતે બને એમ? તો સ્વર્ગના માણસોએ નરકના માણસોને પૂછ્યું તમારે કોનો જીવ લેવાનો છે? તો કે અમારે મંદિરના પૂજારીનો જીવ લેવાનો. તો કે તમે તો નરકના માણસો છો અને તમારે પૂજારીનો જીવ લેવાનો? અસંભવ. કે આ કઈ રીતે માનવું અમારે? કે તમારી ચિઠ્ઠી જોવા દો. તો એટલે ચિઠ્ઠીમાં લખ્યું હતું નરકના માણસોના કે તમારે પૂજારીનો જીવ લઈને આવવાનું છે. સ્વર્ગના માણસોને કે તમારી ચિઠ્ઠી બતાવો. એટલે સ્વર્ગના જે માણસો હતા એને ચિઠ્ઠી બતાવી, તો એમાં લખ્યું હતું કે તમારે કસાઈનો જીવ લઈને આવવાનું છે. એટલે સ્વર્ગના અને નરકના આ બંને વિચારમાં પડી ગયા કે આમાં કાંઈ ચિત્રગુપ્તની તો ભૂલ નહીં થઈ હોય ને એમ. તો કે બની શકે કે ચાલો આપણે પાસે ચિત્રગુપ્ત પાસે જઈએ. એટલે સ્વર્ગના માણસો અને નરકના માણસો ચિત્રગુપ્ત પાસે ગયા. જઈને વાત કરી, પ્રભુ જેને તમે સ્વર્ગમાં લઈ આવવાનું કહો છો એ કસાય છે, એનું કામ જ છે નિર્દોષ પ્રાણીઓના ટુકડા કરવા અને એનો વ્યવસાય કરવો. નરકના માણસોએ કીધું કે જેને તમે નરકમાં લઈ જવાનું કહો છો એ મંદિરના પૂજારી છે, કે ભગવાન શિવની ભક્તિ કરે છે. તો આમાં અમને એક સંદેહ છે કે અમારા બંનેની ચીઠીઓ તો અદલા બદલી નથી થઈ ગઈ ને એમ, કે અમારી ચીઠી નરકના માણસો કે જેને તમે નરકમાં લઈ આવવાનું કહો છો એ પૂજારી છે, અને સ્વર્ગના માણસો પાસે જે ચીઠી છે સ્વર્ગમાં લઈ જવાનું કહો છો એ કસાઈ છે. તો આ કસાઈની ચીઠી અમારી પાસે આવી ગઈ છે અને પૂજારીની ચીઠી આ લોકો પાસે આવી ગઈ છે, એવું જ નહીં થયું હોય ને? તો કે ના, એ તમે જાઓ જીવ લેતા આવો. પણ કે પ્રભુ આમાં અમને કંઈ સમજણ પડતી નથી, તમે સમજણ પાડો, નકર અમે પણ દંડિત થઈ શકીએ છીએ. કે ભાઈ તમે તમારું કામ કરતા હો, સમય ઓછો છે, નહીંતર તમે દંડિત થશો. પણ કે આમાં અમને સમજણ આપો, આમાં કંઈ સમજણ પડતી નથી. ત્યારે ચિત્રગુપ્તે સુંદર મજાની સમજણ આપી કે જેને તમે પૂજારી કહો છો અને નરકના માણસો તમારે એને લઈ આવવાનો છે, હકીકતમાં એ પૂજારી છે જ નહીં કે. અને સ્વર્ગના માણસોને કીધું કે તમે જેને કસાઈ કહો છો હકીકતમાં એ કસાઈ નથી. તો કે કેમ? તો કે પૂજારીને ભગવાન શિવની પૂજા કરતાં કરતાં, આરતી ઉતારતા ઉતારતા, આરતી કરતાં કરતાં સતત એવા જ વિચારો આવ્યા કરે છે કે સામે કસાઈનું ઘર છે. હે ભગવાન, મને આ મંદિરની નોકરી આપી ત્યારે મારે આ તમારી આરતી ઉતારવી પડે છે, આ ટોકરા વગાડવા પડે છે, સામે કેવું કસાઈનું ઘર છે. તે મને એક સામાન્ય માણસ બનાવ્યો હોત તો હું પણ કસાઈના ઘરે જાત, એક કિલો નિર્દોષ પ્રાણીના ટુકડા લેત, એક બે કોથળી મદિરાની લેત, મદિરા પાન કરી પછી આ નિર્દોષ પ્રાણીના ટુકડાની સબ્જી બનાવીનું કેવું ખાતને મોજ મજા કરત. તો પૂજારી મંદિરમાં હોવા છતાં સતત એને કસાઈના ઘરના જ વિચારો આવી રહ્યા છે, નબળા વિચારો જ આવી રહ્યા છે, હલકા વિચારો જ આવી રહ્યા છે, માયાવી વિચારો જ આવી રહ્યા છે. એટલા માટે એ મંદિરમાં હોવા છતાં એ સ્વયં કસાય જ છે, એટલા માટે નર્કના અધિકારી થયા છે. અને જે કસાય છે એને સતત એવા વિચારો આવે છે કે હે ભગવાન, તમે મને આ કસાઈ બનાવ્યો ત્યારે મારે નિર્દોષ પ્રાણીના ટુકડા કરવા પડે છે અને હું કેટલું પાપ કરી રહ્યો છું, સામે કેવું તમારું મંદિર છે ભગવાન ભોલાનાથ, તમે મને તમારો જો ભક્ત બનાવ્યો હોત તો હું પણ તમારી સુંદર અને રૂડી રીતે ભક્તિ કરત. તો બકરાના, અન્ય પશુઓના, અન્ય પ્રાણીઓના ટુકડા કરી કરીને જે હું પાપ કરી રહ્યો છું તો આવું પાપ તો ન કરત એમ. તો કસાય હોવા છતાં સતત જેને પ્રભુનું ચિંતન રહેતું હતું અને પૂજારી હોવા છતાં જેને માંસ મદિરાનું ચિંતન રહેતું હતું, આ બંનેના ચિંતનના કારણે એ સ્વર્ગ અને નર્કના અધિકારી થયા છે. તો બરાબર આ જ રીતે તમારું મન કયા ક્ષેત્રમાં છે એ મહત્ત્વનું નથી.
પણ તમારું મન કયા વિભાગમાં કામ કરી રહ્યું છે એ મહત્ત્વનું છે. તો બરાબર એ જ રીતે તમારું શરીર કઈ જગ્યાએ છે, કયા કાર્યોમાં છે એ નથી જોવાનું, પણ તમારું મન કઈ જગ્યાએ જોડાયેલું છે એ મુદ્દો મહત્ત્વનો છે. આ જ સાચી હકીકત છે, આ જ સાચી વાત છે. તો શરીરને લગાડો સંસારમાં અને મનને લગાડો પ્રભુ ભજનમાં. જેવી રીતે કમળનું ફૂલ પાણીમાં હોવા છતાં, કીચડમાં હોવા છતાં એ પાણીથી ઉપર રહે છે, પાણી એને સ્પર્શ ન કરી શકે. કમળના ફૂલને પાણી ન સ્પર્શ કરી શકે, ઉપર જ હોય. એવી જ રીતના સંસારમાં રહેવા છતાં સંસારથી પર, ખીચામાં પાંચસોની નોટ હોવા છતાં નથી, આવું નક્કી થઈ જવું પડે. તો શરીર રાખો સંસારમાં અને મન રાખો પ્રભુ ભજનમાં. કોઈ ચીજ, કોઈ વસ્તુને છોડવાની નથી. બસ આનું નામ ભક્તિ છે. મન ક્યાં રાખવું એ મહત્ત્વનો મુદ્દો છે, શરીર ક્યાં છે મહત્ત્વનું નથી. બસ આ જ સાચી વાત છે. સત્ય સનાતન ધર્મની જય.